નમસ્કાર મિત્રો, હું છું આપ સૌ ભાઈઓનો ચાહીતો કટારિયા સાહેબ. હવે આપણે બેસબરીથી જેની રાહ જોતા હતા, બહુ ઘણા સમયથી આતુરતાથી રાહ જોતા હતા, એક જ પ્રશ્ન મનમાં હતો કે GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા ક્યારે આવશે, ક્યારે આવશે ને ક્યારે આવશે. ફાઇનલી પોલ ટેસ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે. તારીખ તેર, ચૌદ અને પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, આ ત્રણ દિવસ સુધી બધા જ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જેટકોમાં જેને એપ્રેન્ટિસ કરેલું છે એ જ ભાઈઓના પોલ ટેસ્ટ છે. બરાબર છે. હવે નિયમ ઘણા સમયથી ફરી ગયો છે, જેમાં એપ્રેન્ટિસ કરેલું હોય એ જ કંપનીમાં એને લેખિત પરીક્ષા અને પોલ ટેસ્ટ દેવા મળે છે. એટલે ખુશી થવાની વાત આપણે એ છે કે જેની આપણે બેસબરીથી રાહ જોતા હતા કે પરીક્ષા ક્યારે આવશે, તો એના એંધાણ થઈ ગયા કે તેર, ચૌદ ને પંદર, એટલે લેખિત પણ શોર્ટ ટાઈમ આવશે. ક્યારે આવશે એ સમય બતાવશે, આપણને અત્યારથી આઈડિયા ન આવે. ચાલો, હવે મારો મેઇન ટોપિક હતો સૌથી વધારે, બરાબર, જે મને દર વખતે પરીક્ષા આવે કોઈ પણની હોય, GETCO, PGVCL, MGVCL, UGVCL, DGVCL, અત્યારે આપણે જેટકોની વાત કરીએ છીએ. જેટકોમાં મને સેમ વસ્તુ રિપીટ થાય છે કે જેટકોમાં પહેલાં તો તારીખ આવી ગઈ છે, એની મેં ચર્ચા કરી કે પરીક્ષાની તારીખ જાહેર થતાં વિદ્યાર્થીઓના સૌથી વધુ મને પૂછાતા બે પ્રશ્નો, કેમ કે બધા પરીક્ષાની તૈયારી કરતા હોય એટલે એની જ રાહ જોઈને બેઠા હોય અને ઘણા એવું રીતે વિચારતા હોય કે ભાઈ પરીક્ષાની તારીખ આવશે ને ત્યારે આપણે કંઈ ચોપડા ખોલશું ને ભણશું, બરાબર છે, ને મહેનત કરશું અથવા તો ઇલેક્ટ્રા ક્લાસીસ જોઈન કરશું, બરાબર છે, અને એમાં કટારિયા સાહેબ કહે એમ મહેનત કરશું. આ રીતે હોય તો હવે જેને એવું વિચારેલું હોય કે પરીક્ષાની તારીખ આવશે ને કટારિયા સાહેબ કહે એમ ભણશું અને મહેનત કરીને નોકરી લાગશું, તો તમારા બે મૂંઝવતા બે પ્રશ્નો જે મને સૌથી વધારે પૂછાય એની જરાક ટૂંકમાં માહિતી આપી દઉં કે પહેલો પ્રશ્ન કે પરીક્ષા સુધીમાં સિલેબસ પૂરો થઈ જશે? તો કે હા, તમે જેની રાહ જોતા હતા એ આવે તો એના માટે તમે રાત દી મહેનત કરો જ ને, બરાબર છે. તો રાત દી મહેનત કરો એટલે સિલેબસ પૂરો થઈ જાય, બરાબર, નોકરીએ ચડી જવાય. આ સીધું ગણિત, આ પેલો રસ્તો. Welcome Electra ક્લાસીસમાં તમે ગમે ત્યારે આ બે નંબરમાં ફોન કરી ને એડમિશન લઈ શકો છો, બરાબર છે. ફોન ન ઉપડે કે બીજા નંબરમાં ફોન ચાલુ હોય તો એકમાં ન ઉપડે તો એમાંથી તમને રિટર્ન કોલ પાછો આવી જાય. કોલમાં હંમેશા રાઠોડ સાહેબ હશે અને એ જ એડમિશન કરશે તમામે તમામ વસ્તુ ક્લાસીસનું એડમિશન ડિપાર્ટમેન્ટ. ત્યાર પછી બીજો પ્રશ્ન કે ક્લાસીસની વેલિડિટી કેટલી? ચાલો સાહેબ, બેસબરીથી આતુરતાથી રાહ જોતા હતા, બરાબર છે, હવે અમે રાત દિવસ મહેનત કરવા માંગીએ છીએ, પણ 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 કદાચ ન કરે નારાયણ અને અમારો ઓર્ડર ન આવ્યો, અમને ઓછા માર્ક આવ્યા, કંઈ પણ પ્રોબ્લેમ થયો તો શું કરવાનું? બરાબર છે. તો તમારી સૌથી મોટા મોટી ભૂલ છે, હું માનું છું, બરાબર છે, કે તમે પરીક્ષાની રાહ જોતા હો અને ત્યારે જ ભણવાનું વિચારો, બરાબર છે. તો એના માટેની જે વેલિડિટી છે એ તમારી પરીક્ષા સુધીની નથી.
તમે જ્યાં સુધી નોકરી પર ના લાગો, મતલબ કે જ્યાં સુધી હું તમને નોકરી પર ના લગાડી દઉં, બરાબર, ત્યાં સુધી હું તમારો પીછો નહીં છોડું, તમને નોકરીએ લગાડે પાર રહીશ. મતલબ કે ક્લાસીસની વેલિડિટી છે એ તમે નોકરી પર ના લાગો ત્યાં સુધીની છે, બરાબર છે? એટલે અત્યારથી મહેનત કરી દો ચાલુ, રાત દિવસ ચોપડા ફફરવા માંડો, બેસી જાઓ ચોપડા માથે, એટલી મહેનત કરો, બરાબર છે? અને જે છે મારા પૂરેપૂરા ગાઈડન્સથી તમે મહેનત કરો, સો ટકા રિઝલ્ટ બધા જ આપણા ક્લાસીસમાંથી ભણીને બહુ બધા વિદ્યાર્થીઓ નોકરીએ લાગે છે, પણ જે મહેનત કરે છે એ મહેનત વગર કંઈ જ નથી, બરાબર છે? એટલા માટે કહું છું કે આપણી જે તૈયારી છે, આપણે જે મહેનત છે એ આપણે જાતે કરવી પડે, બરાબર છે? વાંચવા હું નથી આવવાનો, હું તમને શીખવાડું, પણ વાંચવું તો તમારે પડે, શીખવું તમારે પડે, બરાબર છે? એટલા માટે સૌથી બે મૂંઝવતા પ્રશ્નોના મેં તમને જવાબ આપી દીધા છે, બરાબર છે? ફરીથી શોર્ટમાં કહી દઉં છું કે હા, તમે જેની રાહ જોતા હતા એ એક્ઝામ આવી ગઈ, તો હવે તમારે રાત દિવસ મહેનત કરવાની છે. તો રાત દિવસ મહેનત કરો એટલે સિલેબસ પૂરો, બરાબર છે? વેલિડિટી ક્યાં સુધી? તો કે તમે જ્યાં સુધી નોકરી પર ના લાગો ત્યાં સુધીની વેલિડિટી, મતલબ કે હું તમને નોકરીએ ચડાવે પાર રહીશ ત્યાં સુધી જ આ મૂકીશ નહીં તમને, બરાબર છે? હવે જે લોકો આપણા ક્લાસીસમાં એડમિશન લઈને ભણે છે એપ્લિકેશનથી, બરાબર છે, એના માટે પણ કહી દઉં છું કે તમે જે રાહ જોતા હતા, મને બહુ બધા પ્રશ્નો પૂછતા હતા કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે, તો આવી ગઈ. તમે જે ઘણા સમયથી તૈયારી કરતા હતા, બરાબર છે, એનું હવે સફળ રિઝલ્ટ બનાવવાનો સમય આવી ગયો છે. એટલે હવે તમે જે મહેનત કરતા હોય એનાથી ડબલ મહેનત કરવાનું ચાલુ કરી દો, એટલે તમને તમારું રિઝલ્ટ મળશે જ, બરાબર છે? બાકી હું હંમેશ માટે તમારા સાથમાં છું, હતો અને રહેતો જ આવીશ, બરાબર છે? આપણું મેન સૂત્ર જ છે કે નોકરી તમારી છે, પણ એનું સપનું મેં જોયેલું છે કે એને કેમ પૂરું કરવું. આશા રાખું છું કે તમને બધી જ વસ્તુ સમજાઈ ગઈ હશે અને કોઈ પણ જાતનો કંઈ પણ તમને પ્રશ્ન હોય, ડાઉટ હોય, બરાબર છે, ક્યાંય કોઈ પણ જગ્યાએ કમેન્ટ મારવાની જરૂર નથી. સીધા અમે તમને કહીએ છીએ કે સીધો તમે ફોન કરો, બરાબર છે, ઇન્સ્ટન્ટ તમને જવાબ મળી જાય, બરાબર છે? મેસેજ કરો, કેમાં મેસેજ કરો? ક્લાસીસના નંબરના વોટ્સએપમાં મેસેજ કરો, ઇન્સ્ટન્ટ જવાબ મળી જાય. એક્સ વાય ઝેડ જગ્યાએ કમેન્ટ્સ મારશો તો હું કંઈ વાંચું, મારા ટાઈમ ફ્રીમાં ફ્રી થાઉં અને તમને જવાબ દઉં, એના કરતાં મનનું તરત સમાધાન ઇન્સ્ટન્ટ. કોલ કરો, મેસેજ કરો, વાર્તા પૂરી, તમારું સમાધાન ઇન્સ્ટન્ટ થઈ જશે, બરાબર છે? એટલે તમારો જે પોલ છે ચડવાનો તેર ચૌદ પંદર, એના માટે હું સારી એવી શુભેચ્છા પાઠવું છું કે તમે હર હાલતમાં તમારું એ પોલ ટેસ્ટ ક્લિયર કરો અને ત્યાર પછી તમારી જે લેખિત છે એની તૈયારી ચાલુ કરી દો, અત્યારથી ચાલુ કરી દો અને તમે એમાં પણ સફળ થાઓ, મેરિટમાં આવો એ પણ શુભેચ્છા પાઠવું છું.